મિત્રો, અત્યારે વરસાદ ફૂલ આવતો હતો. આજ લગભગ 2 દિવસથી વરસાદ આવતો હતો. એમાં જો સુરેન્દ્રનગરમાં ફૂલ bhogavo આવી ગયો છે. અને આ સામે તમને જે દેખાય આ છે રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટના રોડ ઉપરથી પણ પાણી જાય છે, તમે એકવાર જોઈ લો. અને કેટલો bhogavo આવ્યો જો સામે આખો આ રહ્યો ને આખો રોડ છે, આખો રોડ ડૂબી ગયો છે. અને સામે કાંઠો છે ભોગાવાનો, જે જોરાવરનગરને ટચ થાય છે. અને આખે આખો રોડ ડૂબી ગયો છે. તમે જો આખે આખો રસ્તો ડૂબી ગયો છે. અને આપણે અત્યારે વીડિયો બનાવી અને આમ જ્યાં તમે જોવો અહીંયા સુધી નકરું પાણી ને પાણી જ દેખાય, બીજું કંઈ દેખાતું નથી. અને અહીંયા વચ્ચે એક અહીંયા છે ને અહીંયા મૂર્તિ હતી, એ મૂર્તિ હવે ક્યાં ગઈ એ જ કોઈને ખબર નથી. જો સામે તમને આ દેખાય એ આપણે જે છે ને રિવરફ્રન્ટનો ગેટ છે, ત્યાંથી સામે છેક આખો લાંબો લાંબો રિવરફ્રન્ટ ચાલુ થાય. પણ અત્યારે રિવરફ્રન્ટ કંઈ દેખાતો જ નથી, નકરું પાણી જ પાણી દેખાય છે સુરેન્દ્રનગરમાં. તમે જો કેટલું બધું પાણી. અને બધા તે સામે જો સામે વીડિયો બનાવે છે અને બધી જગ્યાએ બધા વીડિયો જ બનાવે છે. આટલું બધું પાણી છોડ્યું છે. આ સુરેન્દ્રનગરમાં તો એટલો વરસાદ છે જ તે, પણ જે ઉપરથી વરસાદ 2 દિવસમાં વરસ્યો છે, લગભગ 10-12 ઇંચ જેટલો ઉપરથી વરસાદ વરસ્યો છે, એના લીધે આ નાયકા ડેમનું પાણી છોડવામાં આવ્યું છે. અને લગભગ 4 વાગ્યાથી આજ પાણી છોડ્યું છે. 4 વાગ્યાથી અત્યાર સુધીમાં જો ફૂલ bhogavo ચાલુ જ છે. અત્યારે ધીમો ધીમો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો સામે દેખાય જોરાવરનગર સિટી છે, આ surendranagar city છે. અને આ જે છે ને એ આખે આખો પુલ છે જે અત્યારે ડૂબી ગયો છે. રસ્તા લગભગ જેટલા બેઠલા પુલ હતા એ બધા જ બેઠલા પુલ રહ્યા ને એ બ્લોક કરી દીધા છે. બેઠલા પુલમાં કોઈને એન્ટ્રી નથી. તો સામે આ જે ટ્રેક્ટર છે ને, આ આખું ટ્રેક્ટર જો આમ એક જ ટાયર જેવું દેખાય. અને ગજબનો bhogavo અત્યારે જઈ રહ્યો છે. ભોગાવાની વાત જ નથી થઈ. આ છે આપણો સુરેન્દ્રનગરનો રિલાયન્સ સ્માર્ટ, જે સ્માર્ટ બજાર છે એ. અને ફૂલ વરસાદ ચાલુ છે. હવે જોઈએ કે ક્યાં સુધી bhogavo ચાલુ રહે. અત્યારે બધા રસ્તા બંધ કરી દીધા છે સુરેન્દ્રનગરના. જેટલા બેઠલા પુલ હતા એ બધા જ બંધ કરી દીધા છે. જેટલા ઊંચા ઊંચા પુલ છે ને અત્યારે એ જ ચાલુ છે. તો તમારે જો સુરેન્દ્રનગરથી જોરાવરનગર અથવા વઢવાણ બાજુ જતા હોય તો બેઠલા પુલ ઉપરથી જવાનું ટાળજો અને લાંબો રૂટ લઈને મોટા જે પુલ છે ટાવરવાળો અને બાયપાસ ગણપતિ ખાખસરવાળો એ પુલ લઈને જવું. તો બધાને એ જ વિનંતી છે અને પોતાનું ધ્યાન રાખવું. બસ આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.